વાઘોડિયા રોડ ખાતે તત્વ ઓરા ફીટનેશ સ્ટુડીયોનો શુભારંભ થવા પામ્યો છે. સંસ્કારી નગરી VADODARAના આંગણે પૂર્વ વિસ્તારમાં તત્વ ઓરા ફીટનેસ સ્ટુડીયોનો આજરોજ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. સ્ત્રીરોગ નિષ્ણાંત પિનલબેન શાહ દ્વારા તત્વ ઓરા ફિટનેસ સેન્ટરનો આજરોજ શુભારંભ કર્યો છે. આ અવસરે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ મીનાબેન મહેતા તેમજ યોગાચાર્ય તોરલબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તત્વ ઓરાના સંચાલક પિનલબેન શાહ, જેઓ પોતે ગાયનોકોલોજિસ્ટ છે અને ક્રિષ્ના હોસ્પિટલ ચલાવે છે, તેઓના પણ હેલ્થના ઇસ્યુ હતા. તેઓએ કાયા ફિટનેસમાં તોરલબેનનું માર્ગદર્શન લઈને સ્વસ્થ થયા છે. ડૉક્ટરે તેમને ગાયનોકોલોજિસ્ટની પ્રેક્ટિસ બંધ કરવાનું કીધું હતું, જ્યારે તેમણે ભારતીય યોગ પદ્ધતિથી તોરલબેનના માર્ગદર્શનમાં તૈયાર થઈ તેઓને પણ યોગાચાર્યનું લેબલ આપી શકાય, જે સંદર્ભે મીનાબેન મહેતાએ માહિતી આપી તેઓને અભિનંદન આપ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ પૂર્વ વિસ્તારમાં તત્વ ઓરા ફિટનેસ સેન્ટરનો શુભારંભ થતાં સંચાલકોને અભિનંદન આપ્યા હતા અને ફિટનેસ સ્ટુડિયો ગર્ભ સંસ્કાર કેન્દ્રની મુલાકાત લેવા લોકોને અપીલ કરી હતી. પ્રાચીન ઋષિમુનિઓ દ્વારા લખાયેલ અને પેઢી દર પેઢી ચાલ્યા આવતા અનુભવસિદ્ધ જ્ઞાનનો નિચોડ તથા અત્યારના આધુનિક મેડિકલ વિજ્ઞાનના સમન્વય દ્વારા તૈયાર થયેલ જ્ઞાન એટલે ગર્ભ સંસ્કાર. આ યુગમાં દરેક દંપતી ઈચ્છે છે કે પોતાનું બાળક અવ્વલ રહે, એ માટે જરૂરી છે આપણી ઈચ્છા મુજબ માનસિક, શારીરિક અને બૌદ્ધિક વિકાસવાળું બાળક મેળવવું, જેમાં મદદરૂપ થાય છે ગર્ભ સંસ્કાર. મા બાપના આનુવાંશિક રોગ બાળકમાં આવતા અટકાવવા ઉપયોગી બને છે ગર્ભ સંસ્કાર. માણસના જીવનમાં પંચકોશીય સમગ્ર વિકાસ સાથે તે અભિન્ન રૂપે જોડાયેલ છે. વિસ્તારના લોકો દંપતી ગર્ભ વિજ્ઞાનના જ્ઞાનથી વંચિત ન રહે અને ગર્ભસ્થ શિશુ માટે ગર્ભ સંસ્કાર અને માતા પિતા માટે ગર્ભ વિજ્ઞાનનું ઉત્તમ સંયોજન જ દિવ્ય આત્મા અવતરણ સાધી શકે છે. તત્વઓરા ફિટનેસ સેન્ટરના પિનલબેન શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARA શહેરના પૂર્વ વિસ્તાર અને વાઘોડિયા રોડ પર તત્વ ઓરા એ ફિટનેસ સેન્ટર કહેવાય, યોગ યોગ સેન્ટર કો, ગર્ભ સંસ્કાર સેન્ટર કો, કે બહેનો માટેનું એક અલગ સેન્ટર કે જેમાં આ બધી પ્રવૃત્તિઓની સાથે એમને બીજી બધી પ્રવૃત્તિઓ પણ ચાલતી હોય છે. કારણ કે હું જોતો હોઉં છું કે તોરલબેન ક્લાસની સાથે તો પિકનિકો અને પેટી પાર્ટી બધું જ કરતા હોય છે, એટલે એ માટેનું આ નવું સેન્ટર શરૂ થઈ રહ્યું છે. ખાસ કરીને હર્ષિલભાઈએ મને બોલાવે છે એટલે એમને પહેલાં અભિનંદન આપીશ ને બિનલબેનને અભિનંદન આપીશ કે એક વાઘોડિયા રોડ પર એક નવું પીછું ઉમેરાયું છે. આનો સદુપયોગ બહેનો કરશે અને પોતાના સ્વાસ્થ્ય અને પોતાની ભાવિ પેઢીનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેનો જે આ પ્રયત્ન છે એમાં સહયોગ આપે.
ઉપર શ્રી કૃષ્ણ ચિલ્ડ્રન અને મેટર્નિટી હોસ્પિટલના નામે મારી પંદર વર્ષથી હોસ્પિટલ છે. છેલ્લા ઘણા વર્ષથી અમે પ્રેક્ટિસમાં જે જોઈ રહ્યા છીએ કે પ્રેગ્નન્સી દરમિયાનના કોમ્પ્લિકેશનના રેટ, જેવા કે ડાયાબિટીસ, બીપી, બાળકનો ગ્રોથ ઓછો આવવો, પાણીનું પ્રમાણ ઘટવું, બહુ જ વધી રહ્યા છે. એ સાથે સાથે ઓબેસિટી યંગ ગર્લ્સમાં, ઓબેસિટી, પીસીઓડી, ઇન્ફર્ટિલિટી અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ જે આવી રહ્યા છે, એ જોઈને જ એવું ક્લિક થયું કે હવે આ સિનેરિયો ચેન્જ કરવાની જરૂરિયાત જણાઈ રહી છે. અને હવે બધા જ એ વસ્તુ માટે અવેર થઈ ગયા છે કે ઓનલી મેડિસિનથી આ બધા રોગનું સોલ્યુશન પોસિબલ નથી. હા, આવશે પણ એ સ્લો છે. જો એની સાથે સાથે આપણે એક સાઈડ વે અપ્રોચ, એટલે કે થેરાપેટિક યોગ, જે અમારો મેઇન કન્સેપ્ટ છે થેરાપેટિક યોગ, એ એડવાઇસ કરીશું તો ડાયટ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ થ્રુ આપણે આખી નેક્સ્ટ જનરેશનને ચેન્જ કરી શકીશું અને એ ઇન્ટેન્શનથી અમે આ સેન્ટર ચાલુ કર્યું છે.
આજે વાઘોડિયા રોડ પર જ ડૉક્ટર બિનલ શાહના, જે પોતે ગાયનેકોલોજીસ્ટ છે અને એમની ક્રિષ્ના હોસ્પિટલ અત્યારે એક્ટિવ છે ખૂબ સારી રીતે, અને એમણે પણ એમની પોતાના હેલ્થના ઇસ્યુ જ્યારે એ અમારા કાયા ફિટનેસના મુખિયા એવા અમારા તોરલબેન ભટ્ટ યોગાચાર્યની પાસે લઈને ગયા અને એમણે જે રીતે એમને ટ્રેનિંગ આપી, જે રીતે એમને પ્રેક્ટિસ કરાવી, અને જ્યારે ડૉક્ટરે એમને એવું કહ્યું હતું કે તમારે કમ્પ્લીટલી તમારી ગાયનેકોલોજીસ્ટની પ્રેક્ટિસ બંધ કરવી પડશે બેન, તમારે બેડરેસ્ટ કરવું પડશે, એ લેવલ પરથી અત્યારે તોરલબેનની સાથે સાથે યોગાચાર્યનું લેબલ આપી શકાય એટલા સરસ રીતે તૈયાર થયેલા બિનલબેન શાહને આજે તો હું સૌથી પહેલાં તો અભિનંદન પાઠવીશ. અને ગાયનેકોલોજીસ્ટની એમની પ્રેક્ટિસની સાથે સાથે એમણે પોતે સ્વ અનુભવથી મેળવેલું યોગનું જ્ઞાન ગર્ભવતી સ્ત્રીઓને, અને તે પણ આ યુગમાં હવે ખરેખર યુટર્નની જરૂર છે, તો એ ગર્ભ સંસ્કાર આપીને જો બાળકનું અવતરણ થશે તો આવનારી પેઢી પણ સુજ્જ સજ્જ અને ખૂબ જ ફિટ એન્ડ સંસ્કારી આવશે. એવો એમનો પોતાનો એજ્યુકેશનાલિસ્ટ ગાયનેકોલોજીસ્ટ હોવા છતાં એમને પણ એવું લાગ્યું કે આપણા શાસ્ત્રોએ જે કહ્યું છે જો એને આપણે અનુસરીશું તો આપણે શ્રેષ્ઠ બાળક અવતરણ કરવામાં આપણો પોતાનો એક મોટો સહયોગ હશે. અને અત્યારે સમાજની તાતી જરૂરિયાત છે. અને બેનનું આજનું આ સેન્ટર તત્વ ઓરા નામ પણ એમણે એવી જ રીતે રાખ્યું છે, ખૂબ સમજી વિચારીને રાખ્યું છે કે જે તત્વમાંથી આપણે મનુષ્યનો અવતાર થાય છે એને જો સરસ રીતે આવરી અને યોગ સાથે બાળકને તંદુરસ્તી અપાસ અપાતી હોય માના ગર્ભમાં જ, તો એ સંસ્કારો સાથે આવનારું બાળક શ્રેષ્ઠ નાગરિક તરીકે પોતે સમાજમાં આવશે અને એ અવતરણ માટેની એમની તૈયારી છે અને એના માટે એમણે આ સ્ટુડિયો ઓપન કર્યો છે. એમના મુખ્ય માર્ગદર્શક અને અમારા બધાના જ ગુરુ, વાઘોડિયા રોડ પૂરતા નહીં પણ સમગ્ર VADODARAમાં જે એમનું પોતે આગવી ઓળખ છે યોગાચાર્ય તરીકે, એવા તોરલબેનનો સાથ સહકાર એમને હંમેશા મળતો રહ્યો છે. અને ખુશીની વાત એ છે કે આ વિસ્તારની બહેનો માટે તોરલબેન પોતે પણ અહીંયા અવેલેબલ હશે, તો એ ખરેખર આ સાઈડની બહેનો માટે એ ખુશનસીબીની વાત છે. અને બેનનું, બિનલબેનનું આ ડ્રીમ છે એને ભગવાન ખૂબ સરસ રીતે પરિપૂર્ણ કરે અને એમણે જે જોયેલું છે સ્વપ્ન એવા બાળકો સમાજમાં એમના થકી આવે, બસ એવા પ્રયાસો અને એના માટે એમને અભિનંદન આપું છું. ખૂબ ખૂબ શુભકામના બેન. અને કાયા ફિટનેસ ટીમની આખી જ ટીમ, અલ્પાબેન હોય, સેજલબેન છે, કિરણબેન છે, બિંદુબેન, સોનલબેન, આ બધી જ એમની શું કહેવાય કે જેમ અષ્ટ માતાનું સ્વરૂપ હોય આઠ ભુજાવાળી, એવી જ આ બધી અષ્ટ ભુજાવાળી બહેનોનું એક ગ્રુપ અને એ સરસ રીતે સજ્જ છે આવનારી નવી પેઢીને અહીંયા લાવવા માટે.